માં ગાડી આવી. ચલો, મેલો આવ્યો, મેલો. પોપટભાઈ, એ પોપટભાઈ, અલા ભસોડા હટજો. લે હટજો પોપટભાઈ. લે પોપટભાઈ, હટજો હટજો. અલા એ શું કરે? લે હટજો હટજો.
મારા ભગવાનના દીધો શું કર્યું? મારા રોયા, મારા રોયા શું કર્યું?
લે ભગાઈ ગયો, હટજો હટજો.
અલ્યા મારા રોયા, અલ્યા ઉપર જ, અલ્યા હું ફસાડો, અલ્યા અલ્યા મને કર દે, અલ્યા અલ્યા હું ફસાડો. શું ખાવા જાય છે કણ ખબર નહીં પડતી.
આ મોય મોય શું ઘાલ્યું છે? મોય મોય ભમાવાનું ઘાલ્યું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હવે મારો મત ના, હવે એનું મગજ ઓછું હે.
આવું આવું કરે.
અરે પોપટભાઈ, તમે માર માર મત કરો, મારી વાત સાંભળો. હવે તમે મારી ના, એ આપણે એક જગ્યા જોવો છે કે તો આપણે જોતા આવીએ, એને બતાડો તમે, બરોબર?
એટલે આ મારું તો લોહી પીજો આર્યો તો.
અને જે છે આ બધું ફટ લઈને મટી જાય એવો ભૂવો હે.
એટલે મારો રોયા જાય લે વળી.
અલા ઓમેડો મારા
લા જોજે, લા જોજે, લા મગજ ખાઈ ગયો આ જોજે.
હા, એટલે જ હું કહું તમે હડો, મારા હોય સારી જગ્યા બતાવું તમને યાર.
ઉભો રે કે ભાઈ, એક ઠકાણે ઉભો રે, ઉભો ને.
સાંભળ્યો પોપટભાઈ?
હા બોલો.
મેં કીધું એમાં બરોબર છે. આપણે પેલો બલ્લુ કાળું છે ને, એને જોવરાયું હતું, બરોબર?
એવું છે? હા હા હા, બરોબર બરોબર.
એને કમ્પ્લીટ થઈ ગયું યાર.
એવું છે?
એટલે આપણે એને બલ્લુ કાળું ને પૂછીએ.
લાકડીયાની જગા બે નાડીઓ
હા તો હેડો જાય.
હા હેડો
લીધી નજરે જ.
મારા રોયા ઉભો રાખે.
લે હેડો
લો હેડો હેડો. બલ્લુ કાળિયો છો હાલ? બલ્લુ કાળિયો છે ચો હાલ?
બલ્લુ. હા હા, બલ્લુ કાળું એનું દુઃખ કંઈક કે ઝાટકે મટી ગયું એમ.
એવું છે?
હા
હા હેડો હેડો.
હા, ઉતવાળા હેડો આમ ફટોફટ.
મજબૂત રાખો
હા હા હેડો.
અલે પેલો હેડો ઉતવાળ.
મનને, મારો હૈયું રડે નહીં હાથમાં,
તું જેની સુખ જેની સાથમાં.
તમે તો ત્યારે મારે યાર સારો જોર આવો તો પડશે.
બધું કમ્પ્લીટ થઈ જાય એમ.
અલ્યા અલ્યા પેલો ગોડિયો જો દે લ્યા.
અલે જો હાલ તો ચીડી ચીડી જાવ તો યાર, તમે શું ખબર હશે તારે?
અલ્યા દોડ દોડ વળી વળી કુવા જાય, મારે તો લોચા ખાઈ લે, દોડજે.
અલે તમારે એની વાતે અમારે તો
અલ્યા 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 હું તો ચેટલો ને ભાળું. હેડો હેડો દોડો દોડો.
એટલે આ મારું પલાવ મારેલું હોય કે એટલે ચો જલ્યા.
અલ્યા અરે અરે અલ્યા આ ફસોણો, આ ફસોણો.
અલે
અરે અરે ઓલે ઘટો ઘટો.
ખેતપ ખેતપ.
લે ચો ફસોણો. અરે આ હાય મથીન કાઢો બહાર.
અલ્યા
અલ્યા જપતું જ નહીં, હું એટલા માટે કહું છું. લે અને કૂટી નો ખોલે, હું તો કહું કૂટી નો ખોલે આને.
અલ્યા તમે પકડે, અલ્યા તમે મને પકડે જ નહીં ને યાર. આવા છોડજો મતો કે ઉવો ના કા વડી લાગાવ તો પેલા પહેરી જાવ.
ના હવે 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 ઓને છોડાય નહીં લાગતા હવે.
બ્રેક મારી શું તમે યાર?
તો ભલા તો ધક્કો જ મારતા નહીં.
એ પણ આટલો મોટો ધક્કો મારો લાગતો નહીં, તમે બ્રેક મારી એવું લાગે યાર.
હા ના ના, બ્રેક નહીં મારી હું તો.
તાણે તાણે શું થયું?
હા હવે લાગે થોડો મારો.
આ તમે બ્રેક જ મારી છે.
ના ના, બ્રેક નહીં મારી.
તાણે પછી તે ભાઈ હવે તો હવે તમે ઉતરજો ફેરા ભોય. આ એકલો હું ધક્કો મારું.
અરે આ ધોતી પસંદ કાઢજો.
યા તમારા ધોતિયું એ ફસાઈ ગયું છે.
હાય
લે ધક્કો મારું, લો પકડો.
હા, કોઈ કરવું પડશે બાઇકનું મારે.
કરવું તો પડશે જ કે તાણે.
હા જોરાવવું પડશે ભુવા કને. મારે એવરેજ જ હાલતું નહીં.
હા, એવરેજ નહીં હાલતું આપણે.
મારો કે ધક્કો તને ભાઈ.
અરે આ આટલું તો મારું હોય યાર, હવે તો પગ દુખવા આયા.
અલ્યા ચમ હેડા છો? ચમ દોરી હેડા હો?
પોપટભાઈ.
મજામાં
હા
દીનાભાઈ.
મજામાં છો કે?
હા, મજામાં. આ તો થાચી છે ધક્કો મારી મારે, હું મજામાં હોય ભલા આદમી.
હા હા હા. એટલે છે પેટ્રોલ થાય કહું.
એટલે આ છે મારા યાર
અલ્યા અમારો ગોડું છે, એટલે મગજ ઠેકોણે નહીં લેવાનું.
એટલે તમે વઘા પકડો કે રોના
તે ગોડું તો તમે છેટું રાખો કે તાણે યાર, આ કોકને વેટાળે હે.
એટલે હું તો કંટાળી ગયો છું યાર, શું કરવાનું યાર.
તો લઈને હેડ્યા ને,
ચૂપ થા ચૂપ થા.
એટલે
તો લઈને હેડ્યા.
એટલે ભુવા જોડે લઈને હેડ્યા છો તમે?
એવું એમ તો આપણે જવાય.
ક્યાં હેડ્યા હો?
આપણે જાવું પડશે ને કામ આવડો ધક્કા મારવા તૂટી ગયો.
હા
અરે આપણે જેવા હલવાઈ ગયા છે લાગે. શું કેવું,
ભુવા જોડે જવું પડશે.
પકડો વઘા પકડો આમ પકડજો.
હલવાઈ ગયા રે.
અરે ધનાભાઈ, એ તમે પૂછો તો ખરા કે ક્યાં ભુવા પણ હેડ્યા રે?
હા બોલો કે ક્યાં ભુવા પણ હેડો તમે?
અમે હેડ્યા છીએ પેલા બલ્લુ નહીં, બલ્લુ એ ઓળખા ભુવાન.
વો વો એવું થાય એમ?
હા,
હા અલ્યા એના હારામાં હારું થઈ ગયું નહીં થયું.
ભલે એને દુખતો હતું થોડું થોડું.
હા તો આપણે ઈ જાય.
તમારે આબુ નહીં કણ?
તો હેડો તમે બધા ભેગે ભેગે જઈએ. હો
વાહ
હા તો હેડો અમારાથી.
હેડો તો હેડો.
હેલો હેલો, બાઈક પાછું પાછું દોરો આમ.
પાછું દોરવું પડશે.
વાવ લે હેડો. ભાઈ બાઈકમાં બેસી જાજે.
એટલે બલ્લુ તો પણ એ નહીં રહેતો, પણ આ જૂના ઘેર બદલાવ્યું ને.
તો
વળી ક્યાં બદલાયું?
હા
બદલાયો.
આ જૂના ઘેર નવા ઘેરથી ના આવ્યો પાછો કોક હતું એને
નવા ઘરથી જૂના ઘેર આવ્યો?
હોવા લ્યા, એ વખત સામાન સામાન ભરીને જાતો હતો ડાલા.
તાણે ઈકણ તો તાણે પછી ભલા આદમી.
મારે નવા ઘરથી જૂના ઘર કેમ આવ્યો વળી?
હા તો હડો હવે ઈ કણે તાણે હડો.
હેડો ઈકણ હેડો
એટલે હેડજે હેડજે, તને વાળો તાણો આમ.
તો એના નવા ઘરમાં ડખો છે એટલે.
ડખો હતો હતો ડખો.
હા
હા, એટલે હેડી હેડીને થાક્યા.
દીનાભાઈ ધક્કો મારો કે?
એટલે ધક્કો તો માર ધક્કો, હવે તારે ઘણો શોખ હે, માર ધક્કો.
હા ચાલો ધક્કો
ધક્કો મારો મારા કોડીઓ મારા ધક્કો
ધક્કો નહીં મારતા યાર.
મારો કે યાર?
ધક્કો માર કે લે કોડીએ, ધક્કો માર કે તારે ઘણો શોખ છે.
મારો કે લે
આયા કે બલ્લુ જો આયા કે બલ્લુ કાળું?
બલ્લુ કાળો તો અમે મળે આપણને યાર.
હા, ભાઈ
હા ભુવાજી મજામાં છો કે? પેલા ભુવાજી જો યાર, સોરી સોરી, બલ્લુ કાળીઓ.
હા, હું તો ભુવાજી છું લ્યા.
બલ્લુ કાળો
અલ્યા મને યાર, મને ગોડાએ મારી.
લે ચમ ચો હેડ્યા બાઈક ચમ દોરીને હેડ્યા?
કોણ છે?
હા, બાઈક ચમ દોરીને હેડ્યા?
હા, પેટ્રોલ થઈ રહ્યું.
એવું છે એમ?
વાહ,
તાણ શું રાખો છો યાર તમે? બાઈક છે રાખો છો, પેટ્રોલ નહીં રાખતા?
આ દોઢું બોલે નહીં પણ દોઢ દોઢ એનું ઘર લાગે મને.
હવે તો હારા મારું થઈ જાય કે જાય તો છીએ.
એટલે
ચો હેડ્યા તમે?
હા
ચો હેડ્યા બધા ભેગા થઈને?
હા, અમે તમારા પહાડ આવતા હતા.
ચો હેડ્યા બધા ભેગા થઈને તમે? જાઓ.
તમારા પહાડમાં કોઈક ભૂવો વાત હોભળી
વે છે એમ?
તાડો કઈ ઘેર જઈએ.
તો જોવા જવા આવે.
હા, તો ફોન કરવો પડશે અહીંયા હવે હાજર છે કે જામ ખબર
એટલે હેડજો ભાઈ, હેડજો ભાઈ,
તો ફોન
ના
અમારે હવે
કરો.
લઈ જો કહેવાનો યાર,
ટકતો નહીં યાર. તો એટલા માટે કહું છું યાર, હારો ભૂવો વતાડો મને યાર.
ફોન કરવો પડશે અહીંયા.
તમે આ મુસીબત રાખો, બધા ત્રણ ત્રણ કરો આમ આમ.
ભલે તો ફોન કરવો પડશે.
આપણે એના ઘેર જઈને ફોન કરીએ.
તો આમ થોડા આગા ઉભા રહો, નકર લુગડા કાઢી નાખશે. ઉવા ઉવા
એટલે એવું છે તો તમે એને દાખો લઈ જતો, પેલી બાર સીટો લઈ જતો ભાઈ.
અરે મને આપણે એના ઘેર, અમને એના ઘેર લઈ જાજો ફટોફટ. હેડજો,
હા, ફોન કરવો પડશે ભુવાને.
તો ફોન કરો, નંબર છે યાર.
ફોન કરી આગળ જઈને કરી હાલતો હેડો
ઓવે
ઉભો તો
તડસો એટલે
તમારું કોક પડી ગયું.
બોલો, નંબર બોલો.
99
કોઈ ફોન જ નહીં લાગે એને તો એવું લાગે મને.
કેમ? ના લાગશે લાગશે, ના ના લાગશે.
અલા એનો મોબાઈલ બગડી ગયો.
98 પછી 5 કીધા તમે આવી ગયા.
હા, આવી ગયો આવી ગયો નંબર આવી ગયો. હા,
હા હા,
ફોન નહીં લાગે યાર કોઈ તડકાનો.
નહીં લાગે લે એના ફોન ના, મને ખબર છે ને. તો બલ્લુભાઈને બધી ખબર હશે.
હેલો, હા ભુવાજી,
લાજો કે તો
હા લાજો લાજો લે હો. પણ આ તો શું ખરા બપોર છે એટલે મેં કીધું નહીં લાગે એમ.
તો ઘરે છો?
હા, એ વાત
હા, તો અમે આવવાના, અમારે બે ભાઈ છે, એક ભાઈને જોવાનું છે બરાબર. 4-5 જણા અમે આવવાના છે.
પૂર્યા તો નથી બુવાજી, પૂછજો પાછા.
આવો. હા હા, આવો હાલે જો,
હા
હેડો
ઘરે જ છે, નવરા જ બેઠા છો અમે.
હા,
લે હવે ધક્કો મારો ભાઈ.
હાલો તાણ, હવે કરી નાખજો ઘેર જઈ.
નંબર સેવ કરી નાખો આમાં.
અને તમે જોવરાય તો કમ્પ્લીટ થઈ ગયું.
અરે મારે તો ઘૂઘરા જેવું થઈ ગયું યાર.
એવું છે એમ? તો તમે નવા ઘેરથી જૂના ઘેર આવ્યા ને?
તાણે જૂના ઘર મારા વખો હતો તો એ બધો કમ્પ્લીટ થઈ ગયો, પાછું અહીંયા આવતો
એવું છે?
લે હેડ લે, હવે
રહ્યો.
હા બરાબર.
મોડું થાય યાર ભલા આદમી તમે તો.
હેડજો હેડજો હેડજો.
લે
લે હેડો કે લે
હા એ ભુવાનું તો બધું.
બરાબર લે.
અરે ભાઈ હવે તો ભુવાનું ઘર આવી ગયું, ઉતરો કે ભાઈ.
અરે ઉતર લે.
આર્યું ભુવાનું ઘરે બલ્લુભાઈ, આર્યું છે એમ ને?
વાહ,
અલે આનો હેઠો રાખો કે તમે?
એટલે મારે તો કંટાળી જાય છે ભાઈ.
અલે
પકડી નાખો કે એને
હા, મને મોદો કરી નાખશે બોલો.
હા હું નમો
પકડો પકડો તો એને કોક થયું.
તમે કંટાળ્યો તો કંટાળી ગયો.
તૈયાર થઈને પાંચ મોટી બેઠા છે.
હા, ભુવાજી તૈયાર જ છે.
આવરા આવરા આવરા,
વાહ,
હા, આઈ ગયા.
હા,
એ આવો. તમારો ફોન હતો?
એ જય શ્રી રામ.
હા, એમ.
મેં ફોન કર્યો હતો. ઓવે
હા, તમે કે સગવડ કરી નાખજો ને, સગવડ કરીને રાખી.
સારું સારું બુવાજી.
ઓય, આવરા આવરા.
હા, લો રમ રમ કરો ભુવાજી.
આ બેહો બેહો તાણ. ભોજી તો ફોન કરે તો રાખે.
વખત તો ધાબી આવી રહી છે ભાઈ.
બરાબર છે.
અમારા આ ભાઈ બેઠો એને જોવાનું છે, મગજ કોમ કરતું નહીં.
તો દેખ, એના અમે જોઈને તો બેઠા છીએ આપણે બધા.
એટલે હા સાહેબ શું કરે, આ જોવા આયા તારા માટે. હા તો બધા દુઃખ થાય અમને બધા હઈ
હવે હશે નહીં
એટલે કાયમ પહાડ એટલે શેનું હણ આવે? મને તો હણ આવે કોક દાળ જોઈએ એટલે.
મરતો આને જોવા એ હા મને રીચડે.
પોપટભાઈ, હાલ હશે હમણાં ભુવાજી રોવરાવશે હાલ જ.
એવું હે?
હા રોરાઓ બરોબર રોરા દુઃખ
હા તમે જુઓ
હા હા
કાઢવું આનું ભાઈ, બીજું કોઈ નહીં.
હાલ કાઢશે દુઃખ હમણાં. જો મારે રોતો રોતો જાય ઘેર.
હા, મારે થોડું જોવડાવવાનું પાછું.
ભુવાજીને કેવો તાણ
હા,
અને મારે એક વાત કેવી હતી, કોઈ ખર્ચો બરચો લેતા નહીં કોઈ?
પૈસા તો એક રૂપિયો ના લે કોઈ ના, તમારે એ તો છોડી જ મેલવાનું.
એવું છે એમ ને? હા એટલા માટે હું આપણે સગવડ ના હોય ને એટલા માટે કહેતો, હું એટલા માટે
ના ના ના, રૂપિયા રૂપિયા કોઈ નહીં લેતા,
ખર્ચો બરચો નહીં લેતા
જોવરાવતો નતો.
કશું ના, એક રૂપિયો નહીં, આ તો
એવું એમ?
હા બરોબર, તો બરોબર.
વગર ખર્ચે.
આપણે એમ તો રાજી
નથી લેતા પૈસા.
તમે તો ધમણાના નહીં લેતા
થઈને હાલવા તો લે તો ખરા કે એવું એમ?
ના ના, એક રૂપિયો લેવાનો નહીં, અગરબત્તીનો નહીં
નાળિયેર નહીં તો.
એવું એમ ને?
લેતા જ નથી.
એવું છે એમ ને?
હા, લેતા જ નથી પૈસા, પૈસા નહીં, પૈસા લઈએ તો મટે જ નહીં ને.
હા પૈસા બોને તમારે છુટકારો
બસ બસ, અમારું દુઃખ મટાડો ખાલી.
એટલે હવે ચાલુ કરજો ફટોફટ.
હા,
પૈસા લઈએ તો મટે જ નહીં. એ આ વેણ થવું તો હોય, વેણ છે, વેણ
તોદલું મારતો
એમ છે છે
આ બતાવો છે, છે ને?
વાહ,
હોય છે
તો હવે આ વેણ છે.
છે છે છે
ફુવા તો એને દોણા પાછો નોખક છું ને.
હે,
એવું લાગે મને.
વેણ વધાવો બધું કમ્પ્લીટ આવ્યું ને?
હા
કમ્પ્લીટ આવ્યું.
હા કમ્પ્લીટ આવ્યો.
કમ્પ્લીટ આવ્યું તો આમાં હોળ થાય તો આપણે આગળ વધીએ.
Complete complete.
હા
5 અને 4 9 10 11 12 13 14 15 16 17 18 થયા છે.
18 થયા
હા
હોળ છે રે, તમે શું જુઓ છો?
એટલે વાગે જુઓ, વાગે જુઓ,
હવે જુઓ, આ હોળ થઈ ગયા કે યાર?
હા, થઈ ગયા થઈ ગયા.
એટલે આ દોણો દેખોણો નતો યાર,
તો તમે
હા, થઈ ગયા.
એટલે એમ થયું.
તો બે ત્રણ વધારે કરી નો છે હતા.
ના ના દેખોણો નતો એટલે
હા
તો આ હોળ થઈ ગયા ને,
યાર થઈ ગયો થઈ ગયો.
હા
તો હવે બહાર પાડો.
હા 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 પાડો પાડો.
હાલો,
રૂપો કાકો વળગ્યો છે.
હા,
રૂપો કાકો,
હોય,
રૂપો કાકો,
એવું છે એમ?
હા, રૂપો કાકો વળગેલો છે.
રૂપો કાકો વળજો એમ ને મારે.
રૂપો કાકો એટલે રૂપો કાકા,
જો તમારા હજુ જો તમારે કેટલો રૂપો કાકો ખતરનાક છે.
રૂપો કાકો પહેલી વાર નોમ જ વાપર્યું છે હું તો યાર.
નામ નહીં હોય. રૂપો કાકો તમારા ગામમાં હતા?
એને કોઈ રિશ્તેદાર જ હશે, એને કોઈ હગાવાલા જ હશે.
રૂપો કાકો, રૂપો કાકો હતા ગામમાં કોઈ?
રૂપો કાકો તો
રૂપો કાકો
રૂપો કાકો
રૂપો કાકો તમે કૂતરા નોમ છે.
એવું હે?
ઓય પોપટભાઈ હતા ચમ નતા?
ઓ ઓ હતા હતા હતા.
પેલા ઢેચણ ભાઈ ના ભાઈ.
હા એ ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા
હા
હા
ઓળખ્યા.
હા હા, ખરું.
હા બરોબર.
એ રૂપિયા વાળો હતો તો રૂપિયા ધરાને તને ઉછીને આવેલા, કોઈ આવેલા એટલે ટૂંપો ખાઈને મરી ગયેલો છે.
મરી ગયો.
હા બરોબર બરોબર.
હા,
એટલે હવે રૂપિયા આલ્યા નહીં પાછા, લે ટૂંપો ખાઈને મરી ગયો એટલે હવે આને વળી ગયો કે
રૂપો કાકો.
એવું છે એમ ને?
આ ભાઈએ ના પૈસા લીધા હશે તો ઉછીના.
રૂપો કાકો.
એ તો હવે ભગવાન જાણે, એ તો હવે મળે તો
આ ભાઈએ આલ્યા ના હોય તો જ વળગ્યો હોય ને.
એમાં નક્કી ના હોય.
ખબર પડે.
અલા ઓલા રૂપિયા લેવાના.